પાણી તને નીર દેખાતું હોય ને ઊંડું પાણી
એમ લાગે આ દેખાય એમ.
એટલે ઉતારીશ ને પાણી.
બરાબર. પછી તો બોલતો નહીં, બોલતો નહીં,
બેલ તો ખરી એમ કેવું ને.
તમે પાણી મળી હતો ને ગગા, નકર હું તને કાઢો નહીં આવા, સમજે ને?
કોઈ કરતો નહીં.
હું કાઢો જ ને. એ ગળી ગયો કોઈ
આ ગળી ગયો
દરિયો, બાકી એક નંબર છે.
પાણી ઉતરતા.
હાલો પછી નાસ્તો કરવાનો છે ને.
હાલો મિત્રો, પછી નાસ્તો કરીએ. પેલા આમાં અહીંયા સારા ઘરમાં અહીંયા સ્લીપ મારી તો પાણી તને કેટલું ઊંડું છે ખબર છે?
એ આ શાળાની, એ શાળાની લે ભાઈ, પાણીના શાળાની ને બે ને છે ને. ફાઇનલી મિત્રો, એટલે આ માછલું તો મોટું બધું હે કાકા હેલા તો જાકે તમારી બાજુમાં એક પનોતી આવી ગયેલી છે, એ પનોતી બતાડી દઉં. એટલે પોપટ ઉડાડી દીધો. હા જોઈ લો, આ બે પનોતી છે, પોપટ ઉડાડી દીધો. એટલે પોપટને ગાળું દેશ, એ આ બેને ગાળું દેશ કે હવે મને કાઢો ઘરમાંથી. તો હાલો ફાઇનલ મિત્રો, પાછા અમે જઈએ આમ આગળ. તમારે આવવું તો ઠીક છે, નકર અમે જવાના છે જંગલમાં.
પેલા હું કાંઈ તો ઉતારે તો વિડીયો બનાવી દૂધ કેલા માછલા
અમે ગયા જંગલમાં, તો જંગલમાંથી અમે જાય મંદિરે.
તારી આપી
મંદિરે શું કર્યું?
દૂધ કેલા બહુ સારું પાણી
એ ફાઇનલી નોળી અમુક તે તો જોવા મળે છે
તો રાહુલ બાપા કેટલા બધી
ભેગા.
તુરણી આવી ગઈ નહીં મેળ આવે.
નાની નાની કેરીમાં જાય રહ્યા છે.
આ જંગલના જંગલમાં તો તમે જોઈ છે, અમે આજ રખડી રખડી ઘણા બધા થાકી જવાના છે.
कैसे ऐसे लोग रहता है देखो
દેખો જંગલ, રાસ્તે में देखો देखते ભેણસોત
ફોટો.
લે
નળે આવી જાવ અમે. લહેરનાથ મહાદેવ જય. પાણી દરિયાની મોજ, યાની કે મોજ.
તો મિત્રો ઓલી બાજુ આવી ગયું છે ખડા.
ખડા તો દેખાતું નથી અહીંયા, પણ આ કીનો છે ને ટાઈટ લાગી જાય ટાઈટ. અમે પાણી તરે લાગી જાય, પાણી પી લઈએ હવે. પાણી પી લે ગવાય બરસ.
કચરો આવી જાય
કચરો આવી ગયો. બાપુ નહીં થતા, પાણી ભરી લેજે મારા માટે. તો મેં દીધું કીધું એને પાણી ભરવાનું, પાણી ભરી લે તો સારું.
અમારે યુટ્યુબર પાણી પીતા
હવે પાણી આપણે પાણી પીતા,
તો આખો ગ્લાસ પી ગયો.
મેં જોઈ લે પીધું,
આપણે પાણી પીવું નથી. આ પાણી પીશે.
મેં નથી પીધું મિત્ર.
હાલો ઈળું બીળું બધું પી.
આનો વાવ છે મિત્રો, તો આપણે
સાઉથ અમેરિકાની પતંગ સગે છે.
આવું તમે
નાસ્તો સોદીનો. તો નાસ્તામાં શું છે આમાં જોઈ લઈએ. લ્યો કુરકુરિયા જ લેવો.
એક રૂટ છે આપણો, જોઈ લે
ગુજરાતી કુરકુરિયા નો ખાય. આ તો જગત મૂળો હટ.
બધા ખાય.
બસ મજા આવી જાય. ડ્રિંક બ્રિંક લાવું, દારૂ બારૂ લાવું, લઈને આવું છું ને. ફાઇનલ મિત્રો મસે તો હવે કાંઈ નથી મળ્યું, તો હાલો આગળ જઈએ. તો જોઈ લો મિત્રો, અમે આ ગયા પાછા ફરીથી એકવાર દરિયે. અહીંયા મૂક્યું છે બોટું, તમને બોટું બતાડી દઈએ તો તમે જોઈ લો, મજા આવી ગઈ બોટું જોવાની. તો આ અમે એકવાર ગયેલા છે, અમે પણ જાશું, એનો પાછો વિડીયો તમને મોકલશું, તમે જોયા કરજો. આ જો એક ભાઈ, હવે તમને બતાવું છું, મચ્છીમાં પકડે છે, યાની કે પકડતા છે, આપણને ખબર. અહીંયા મારો મિત્ર ભોસડીનો, એટલે ગળી જાઉં, એટલે પાછો ગળી ગયો, એટલે પાછો, એટલે ગગો કાઢી છે. હવે હું ખૂતી ગયો, આમાં કોઈ દી પણ ન હોવાય. આ દેખો મારી ઉપર ગદ્દારી કરે છે. આ જોઈ લો મારા પગ ખરાબ કેવા થઈ ગયા, હું હાવ ખૂતી ગયો છું. પહેલી વાર હું આવ્યો. આ રેડી. એ સહરા, આમાં સહરા ને તો તમને મળ્યું છે, અમને મળ્યું છે ખજાનો, કુદરતી ખજાનો મળશે. ને અમે આવ્યા છે કરસલા પકડવા. એ ના પાણીમાં નહીં જવાનું, આપણે આમ રાઉન્ડ મારીને થયેલા આમે. હે ત્રાહ ત્રાહ એટલે બહુ ઊંડું છે પાણી. આમ કે ત્રાહ ત્રાહ પાણી છે, પણ બહુ ઊંડું છે, આપણે સાંસ નથી કરવાનું. ને આપણે જવાનું છે અહીંથી આમ. મારી લાકડી જો તને દેખાય ને, બસ તું મને સીધો લો ને તું કરસ, એક કરસલો પકડ ને, આ પાંઢા ઉસકાવ ને મળો, તને કાંઈ નહીં મળે યાર. સંચય પોઈન્ટ તમે જોઈ શકો છો મિત્રો. તો ફરીથી એકવાર પાછા અહીંયા આગળ આવ્યા છે. પાણી હાવ કારસ છે બધીમાં, આમાં કરસલા હે. તો ફાઇનલી આ જોઈ લો ને, જો આ બધા ગદ્દારી કરે છે. ઓલા દાદા દાદા જો એવું પડે છે, અમને તો ખબર નથી શું કરે છે. અમે જઈએ આગળ.
ફાઇનલી મિત્રો, અમે કાઢ્યો એવડો મોટો કઈ
પકડો, દેખાડો હાથમાં પકડીને.
પકડવા તો કેમ.
તો બતાડી દો અમને કેસલો, કેવો કેસલો છે અમે જોઈ લઈએ.
ફાઇનલી મિત્રો, તમે જોઈ રહ્યા છો.
કેસલો એક બરોબર પકડો છે કેસલો, તો બહુ મજા આવી ગઈ. તો ધોઈને બતાવો હું હાલે કાં છે?
હા, જોઈ ને
હાલી ગાડી હાલે ને
આટલી હાલે
એ આ કેળો છે. હા, એટલે ઉસકાવ કાલ ઉસકાવ્યું પાણી વેટલે જ્યારે ભરપૂર આમાં ખુદતે ભાઈ ભાઈ
આવશે. હા બાપ, કેટલું ઊંડું છે તો
ઇસકો
હોંડિયા પકડો તો.
બાકી થંબનેલ એવું બનાવું, પછી વિડીયો એવું ડાલું.
હે, એવડે એવડે હોંડિયા આમાં
બસ લા ભાઈ, તું ફોન વાળો થામો નહીં. ઝીંગા બીંગા પકડેંગે તો હમી મળ્યા છે કચલા. કચલા આમાં સહરાય નહીં, નકર કચલા ભેગા થઈ જશું. શું ખુદ શહેર સહરા હે તો આપણે આમાં હલવાણા હલવાણો હું તો સહરાણું મને
કેટલી સ્પીડથી ખાલી છે પાણી.
સ્પીડથી ખાલી થાય. આમાં હાવ કિચડ હે, કિચડ.
હવે ક્યાંથી જવાનું?
હાલ અહીંથી આમ ફરીને આપણે આવ્યા છે આમ હાલ કિચડમાં પગ મેં કો પડી છે ને ગારો. આ શું છે? ગારો છે, ગારો. પટ્ટી મળી છે, પટ્ટીમાંથી પગ મેકો. તારી વાહન કોઈ દી ન હલે.
ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છે બંદરમાં.
બંદરમાં પગી ગયા છે. આ કઈ પ્રકારનું માછલું છે આપણે કહી શક્યા નથી, કંઈક લાગી મને ખબર નથી.
મારી માના મેં મોટો કીધું નહીં
તો અહીં દશરથભાઈ કસલો પકડે છે, તો એ શું કરશું? દશરથભાઈ હાથ પણ નાખે છે, પણ દશરથભાઈ કવડી ન જાય, નકર મમ્મી યાદ આવી જાય. <laughs> તો હું બીજા ઉપર જાઉં કસલો પકડવા. ઓકે દશરથભાઈ, કસલો પડે તો મને હાથ બરકી લેજો, હું પહોંચી જાય.
ભાઈ.
દૂર દૂર સુધી તમે જોઈ શકો છો, પણ દેખાતું નહીં હોય, કેમ કે આમાં ઝૂમમાં મારા પાસે મોબાઈલ સારો નથી, મિનરલ વોટર જેવો છે. તો આ પણ છરક, આ કોણ છરકી ગયું?
બગલા હા રે આમ.
બગલા સરકી ગયો છે. તમે સફેદ સફેદ ડાઘા જોશો. આ મેદાન નથી, તમે વિચારતા નહીં કે અમે રણમાં આવ્યા છે, પણ રણમાં નથી, અમે છે સમુદ્રમાં અંદર 2 કિલોમીટર અંદર છીએ.
તો મિત્રો, આ છે અમારું સિમર ગામ.
ફાઇનલી આ છે અમારે દેખાતું નહીં હોય, કેમ કે કારણ કે છે ને અત્યારે ધુમ્મસના કારણે ઝાકળ પડે છે, અમારી ભાષામાં ઝાકળ તમે જોઈ શકો છો. આ ફાઇનલ આપણું લોકેશન તમે પહેલાં બતાવ્યું છું, પણ અમે અંદર નહીં જઈશું, બહાર જઈશું, કેમ કે અંદર અમે જવાના નથી. હવે અમારે પણ ઘરે જવું છે, કેમ કે સનસેટ પોર્ટ થઈ ગયો છે ને સૂર્ય પણ ચલો ગયો છે. તો હવે વિચારશું થોડા કસલા ઘડીક મારશું, ઘડીક ટાઈમ બગાડશું, પછી અમે પણ જતા રહીશું અમારી ઘરે.
તો ફાઇનલી તો તમે આવી ગયું.
તો બન્યા રહેજો મિત્રો આવા જ વિડીયોમાં.
તો અમારો ગુજરાતી બ્લોગ છે.
ફાઇનલી મિત્રો, અમારો આવી જશે લોકેશન.
તો આવી ગયો છે અમારો ઇલાકો પથ્થર ઉપાડવાનો, કેમ કે જાડા મોટા કરસલા મળશે તો અમે લઈશું ને અમે જશું. તો તમે તમારા લોકેશને પહોંચી ગયા છે. તો ફાઇનલી હાલો આપણે કૃષ્ણ મળીએ કે બાય બાય. વીડિયો બ્લોક કરીએ છીએ, પછી થોડાક અહીંથી નીકળશું ઘરે ત્યારે થોડોક વીડિયો બનાવશું. ઓકે, તો આ વીડિયો અમે નાખવા નથી. તો ચલો હવે ઘડી કસલા ગોતીએ, પછી અમારે છે અમારો ઇલાકો છે, પછી અમે જવાના છે. અહીં જો જો ગળી ગયો.
એ કઈશલો.
તો હા, તો કસલો નથી. તો ગગાભાઈ જો ગોતે તો હું બતાવી દઉં કેમ ગોતવાનો. આમ પથ્થર ઉપાડવો પડે મારે, બતાવી દઉં. પછી હું પથ્થર ઉપાડવા માંડું. તો તમે જોઈ લીધું હશે કે હું પથ્થર ઉપાડું, પણ હું પથ્થર ઉપાડું એનો વીડિયો આવશે નહીં. કેમ કે કારણ કે તમે પહેલાં પણ વાત કરેલી છે મેં કે અમે બંને છે, કોઈ ત્રણ, અમે ત્રણ જણા હોત તો બ્લોકમાં થોડુંક સામી રહે કેમ વીડિયો ઉતરવાનું. તો હવે બાય બાય. આમાં છે કરસલા, તો અમે જાશું કરસલા. તો ચલો.